નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5, વિષય છે અંગ્રેજી, જે નવું પાઠ્યપુસ્તક છે, જેમાં યુનિટ 4, જેનું નામ છે animals the living wonders, આ પાઠના ભાગ 1ની અંદર આજે આપણે લિસનિંગની જે પ્રવૃત્તિઓ આપવામાં આવેલી છે તેના વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું મારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે બિલકુલ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ચોથો, ભાગ 1, animals the living wonders, જેમાં સૌપ્રથમ લિસનિંગની અંદર આપણને રિસાઇટ એન્ડ એન્જોય એક પોએમ આપેલી છે. તે પોએમ આપણે વાંચવાની છે અને તેનો આનંદ માણવાનો છે. પોએમ છે કેટ, એટલે કે બિલાડી. તો ચાલો બિલાડી વિશેની આપણે પોએમ જોઈએ, જેમાં પેલું છે કેટ્સ સ્લીપ એનીવેર, બિલાડીઓ ગમે ત્યાં સૂવે. એની ટેબલ, એની ચેર, કોઈ પણ ટેબલ હોય કે કોઈ પણ ખુરશી હોય. Top of piano, window ledge, એટલે કે પિયાનોની ઉપર પણ સુવે, બારીની કોર પર પણ સુવે. In the middle, on the edge, વચમાં અને કિનારી પર પણ સુવે. ઓપન ડ્રોવર, એમ્પ્ટી શૂ, એટલે કે ખુલ્લા ખાના અને ખાલી બૂટ કે જોડાઓ પડ્યા હોય તો તેની અંદર પણ સૂઈ જાય. એનીબડીઝ લેપ will do, કોઈનો ખોળો પણ ચાલે. Fitted in a cupboard box, પૂઠાના બોક્સમાં પણ ગોઠવાઈ જાય, cardboard box. With your frocks anywhere, તમારા ફ્રોક સાથે ગમે ત્યાં. They don't care, cats sleep anywhere, તેમને પરવા નથી, બિલાડીઓ ગમે ત્યાં સૂવે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં બિલાડી છે તે ગમે ત્યાં અલગ અલગ જગ્યાએ આપણને સૂતેલી જોવા મળે છે. તો આ પ્રકારે બિલાડી છે તે તો ગમે ત્યાં સૂઈ જતી હોય છે. ચાલો આગળ જોઈએ.
Find the rhyming words from the poem, એટલે કે જે કવિતા હતી તેમાંથી પ્રાસયુક્ત શબ્દો શોધી અને આપણે લખવાના છે. તો પેલો શબ્દ ઓક્સનું થશે બોક્સ અને ફ્રોક્સ, શેરનું થશે એનીવેર અને ચેર, હેડ્સનું થશે લેજ અને એડ્સ, મૂનું થશે સુ અને ડુ. ત્યાર પછી આગળ કમ્પ્લીટ the words, જે આપેલા મૂળાક્ષરો છે તે અમુક મૂળાક્ષરો ખૂટે છે તો આપણે યોગ્ય મૂળાક્ષર મૂકી અને શબ્દ છે તેને અર્થપૂર્ણ બનાવવાનો છે. જેમાં પહેલું બનશે ટેબલ, બીજું બનશે લેપ, ત્રીજું બનશે સ્લીપ, ચોથું ચેર, પાંચમું કેર, છઠ્ઠું ઓપન, સાતમું શૂ, આઠમું એજ, નવમું વિન્ડો. તો આ પ્રકારે આપણે સ્પેલિંગો પૂરા કરીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર આગળનો, Find and write words starting with the given letters from the poem, એટલે કે આપેલા મૂળાક્ષરથી શરૂ થતો હોય તેવો સ્પેલિંગ આપણે અહીં લખવાનો છે, તેવો શબ્દ લખવાનો છે. જેમ કે સી ઉપરથી સ્ટાર્ટ થતા છે કેટ્સ, ચેર, કાર્ડબોર્ડ અને કેર. એફ પરથી ફિટેડ અને ફ્રોક્સ, ઓ ઉપરથી ઓન અને ઓપન, ડી ઉપરથી ડ્રોવર, do અને don't, S પરથી સ્લીપ અને શૂ. તો આ પ્રકારે આપણે શરૂ થતા મૂળાક્ષરો લખીશું. ત્યાર પછી Find and write five places where cats can sleep. પાંચ એવા સ્થળો શોધીને લખો કે જ્યાં બિલાડી સૂઈ જાય છે. તો પેલું છે ચેર એટલે ખુરશી પર, ટેબલ પર, એમ્પ્ટી શૂ ખાલી જોડામાં સૂવે છે, ટોપ ઓફ પિયાનો પિયાનોની ઉપર સૂવે છે અને એનીબડીઝ લેપ ગમે તેના ખોળામાં પણ સૂવે છે. ત્યાર પછી Fill in the blanks with the help of the poem. કાવ્યની મદદથી ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો cats sleep anywhere, any table, any chair, કે બિલાડી ગમે ત્યાં સુવે છે, કોઈ પણ ટેબલ અને કોઈ પણ ખુરશી પર. In the middle, on the edge, open drawer, empty shoe, એટલે કે ગમે ત્યાં, વચમાં, કિનારી પર, ખુલ્લું ખાનું અને ખુલ્લા બૂટ કે જોડામાં. ચાલો, ત્યાર પછી આગળ છે Listen the story, એટલે કે વાર્તા સાંભળવાની છે. વાર્તાનું નામ છે The Boy and the Butterfly, એટલે કે બાળક અને પતંગિયું. તો સરસ મજાની વાર્તા છે. ચાલો, આપણે વાર્તાને જોઈએ.
ચાલો વાર્તા શરૂ કરીએ. Hamid loved caterpillars. હામિદને પતંગિયાની ઈયળ ખૂબ ગમતી. કેટરપિલર એટલે પતંગિયાની ઈયળ. One day he found one. એક દિવસ તેને એક ઈયળ મળી. He took the caterpillar home. તે ઈયળને ઘરે લઈ ગયો. He took care of it. તેણે તેનું ખૂબ ધ્યાન રાખ્યું. He gave it plenty of food and water. તેણે તેને ખૂબ ખોરાક અને પાણી આપ્યું. One day the caterpillar started creating a cocoon. એક દિવસ ઈયળે કોશેટો બનાવવાનું શરૂ કર્યું. કકૂન એટલે કોશેટો, ક્રિએટિંગ એટલે બનાવવું. How exciting! Hamid couldn't wait to see the butterfly. કેટલું ઉત્તેજક! હામિદ પતંગિયું જોવા માટે અધીરો થયો. And then it happened. અને ત્યાર પછી તે બન્યું. A small hole appeared in the cocoon. કોશેટામાં એક નાનું કાણું દેખાયું. The butterfly started struggling to come out. પતંગિયું બહાર આવવા માટે ઝઝૂમવા લાગ્યું. સ્ટ્રગલિંગ એટલે ઝઝૂમવું. Hamid was so excited. The butterfly was trying hard to get out. Hamid ખૂબ ઉત્તેજિત હતો. પતંગિયું બહાર નીકળવા માટે મહેનત કરતું હતું. It looked like the butterfly was not going to break free. પણ લાગતું હતું કે પતંગિયું મુક્ત થઈ શકે તેમ નથી. Hamid felt pity for the butterfly. હામિદને પતંગિયાની દયા આવી. He decided to help. તેણે તેની મદદ કરવાનું નક્કી કર્યું. Appa tried to stop him, but he quickly got a pair of scissors. અપ્પાએ તેને રોકવાનો પ્રયત્ન કર્યો, પણ તે ઝડપથી કાતર લઈ આવ્યો. He cut the cocoon to make the hole bigger. તેણે કોશેટો તોડવા માટે, કાણું મોટું કરવા માટે કોશેટો કાપી નાખ્યો. The butterfly quickly broke out of the cocoon. પતંગિયું ઝડપથી કોશેટામાંથી મુક્ત થયું.
But alas, the butterfly had a puffy body and small wings. પરંતુ અફસોસ, પતંગિયાનું શરીર ફૂલેલું અને પાંખો નાની હતી. Hamid sat and watched the butterfly carefully. Hamid બેસીને પતંગિયાને ધ્યાનપૂર્વક જોતો રહ્યો. He waited eagerly. તેણે આતુરતાપૂર્વક રાહ જોઈ. He thought at any moment the butterfly will fly out. તેણે વિચાર્યું કે કોઈ પણ ક્ષણે પતંગિયું બહાર ઉડી આવશે. But it never happened. પરંતુ તે ક્યારેય થયું નહીં. The butterfly lived all its life with the same body. It was never able to fly. પતંગિયાએ તે જ શરીર સાથે તેનું આખું આયુષ્ય કાઢ્યું, તે કદી ઉડી શક્યું નહીં. This was a lesson for Hamid. આ હામિદ માટે આ એક પાઠ હતો. Appa said to him, તેના અપ્પાએ તેને કહ્યું કે the butterfly must work hard to get out of the cocoon. કે કોશેટાની બહાર આવવા માટે પતંગિયાએ મહેનત કરવી જ પડે. When it pushes hard, the liquid inside its body come out. જ્યારે તે જોરથી ધક્કો મારે છે ત્યારે તેના શરીરમાં રહેલું પ્રવાહી બહાર આવે છે. Then it can fly around. પછી તે ઉડી શકે છે. Without hard work, the butterfly can never ever fly. મહેનત કર્યા વિના પતંગિયું કદી ઉડી શકતું નથી. Hamid thought he was helping the butterfly, but sadly he hurt it. હામિદે વિચાર્યું કે તે પતંગિયાને મદદ કરી રહ્યો હતો, પણ કમનસીબે તેણે તેને ઈજા પહોંચાડી. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો, હામિદ અને તેના પપ્પા વચ્ચેનો જે સંવાદ છે તે આપણે જોયો, જેમાં એક પતંગિયું છે કોશેટામાંથી બહાર આવવાનો પ્રયત્ન કરે છે અને હામિદ તેને કાતરની મદદથી હોલ મોટો કરે છે કોશેટાનો અને પતંગિયાને બહાર કાઢે છે, પરંતુ કમનસીબે પતંગિયું છે તે પછી ક્યારેય ઉડી શકતું નથી. ચાલો આગળ જઈએ હવે. Fill in the blanks, ખાલી જગ્યા પૂરો. Hamid loved Caterpillars. હામિદને પતંગિયાની ઈયળો ગમતી હતી. બીજું, Hamid used a scissors to cut open the cocoon. હામિદે કોશેટાને તોડવા માટે કાતરનો ઉપયોગ કર્યો. ત્રીજું, The caterpillar had to work hard to get out of the cocoon. તો પતંગિયાની ઈયળે કોશેટામાંથી બહાર આવવા માટે સખત મહેનત કરવી જોઈએ. ચોથું, The butterfly had a puffy body and small wings. પતંગિયા પાસે નબળું શરીર અને નાનકડી પાંખો હતી. ત્યાર પછી આગળ જઈએ. Answer the questions. પ્રશ્નના જવાબ આપો. Who found a caterpillar? પતંગિયાની ઈયળ કોને મળી? તો Hamid found a caterpillar. હામિદને પતંગિયાની ઈયળ મળી. બીજું, Why did Hamid cut the cocoon? હામિદે કોશેટો શા માટે તોડ્યો? તો Hamid cut the cocoon because the butterfly could not come out of it. હામિદે કોશેટો તોડ્યો કારણ કે પતંગિયું તેમાંથી બહાર નીકળી શકતું ન હતું. ત્રીજું, Did Hamid help the caterpillar? શું હામિદે પતંગિયાની ઈયળને મદદ કરી? તો ના. No, Hamid did not help the caterpillar. હામિદે પતંગિયાની ઈયળની મદદ ન કરી. ચોથું, How was the butterfly when it got out of the cocoon? પતંગિયું કેવું હતું જ્યારે તે કોશેટામાંથી બહાર આવ્યું? તો when the butterfly got out of the cocoon, it had a puffy body and small wings. જ્યારે પતંગિયું કોશેટામાંથી બહાર આવ્યું ત્યારે તેનું શરીર ફૂલેલું અને પાંખો નાનકડી હતી. Who stopped Hamid? હામિદને કોણે અટકાવ્યો? તો Appa stopped Hamid. હામિદને તેના પપ્પાએ અટકાવ્યો. ત્યાર પછી ઇન્ટરેસ્ટિંગ કેટલીક જાણવા જેવી વિગતો છે તે આપણને આપવામાં આવી છે, જેમાં કેટરપિલર વિશે કેટલીક વિગતો આપી છે, તેના વિશે આપણે માહિતી મેળવીએ. જેમ કે A caterpillar makes a cocoon to become a butterfly. It is like a cover around it. એટલે કે પતંગિયું છે તે તેના શરીર ઉપર કોશેટો બનાવે છે, કોશેટો બનાવે છે. ઈયળ પતંગિયું બનવા માટે ઈયળ એક કોશેટો બનાવે છે અને તેના ફરતે એક આવરણ જેવું હોય છે, એટલે કે કવર બનાવે છે. અ કેટરપિલર, જુઓ, અહીં ચિત્રની અંદર આપણને પતંગિયાનો ઈયળ છે તે જોવા મળે છે અને તેની બાજુમાં a butterfly coming out of cocoon, જે કોશેટામાંથી પતંગિયું બહાર આવે, આ આખી જે પ્રક્રિયા છે તે આપણને એક ચિત્રની અંદર બતાવવામાં આવી છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો ધોરણ 4 નો પાઠ, ધોરણ 5 નો પાઠ 1 છે તેનો ભાગ 1 અહીં પૂરો થાય છે. આગળના ભાગનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.